ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
વિસનગર શહેરના નજીકમાં આવેલા કાંસા એને વિસ્તારમાં આવેલા રામદેવપીર મંદિરની સામેના ગંદકીના ઢગલાના કારણે આ વિસ્તારના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો, જેના કારણે વિસનગરથી ઊંઝા તરફ જવાના જાહેર માર્ગ ઉપર જ કચરો અને ભારે ગંદકીના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો પણ ભારે પરેશાની થઈ રહ્યા હતા. ત્યારે હાલ ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ કચરાના ઢગલામાંથી માથું ફાટી જાય તેવી ભારે દુર્ગંધ મારી રહી હતી, જેના કારણે આજુબાજુની સોસાયટીઓના રહીશોમાં પણ ભારે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ હતી. આ અંગેના સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારે તાજેતરમાં જ એને વિસ્તારની ગ્રામ પંચાયતના સરપંચ મનીષાબેન પ્રશાંતભાઈ પટેલ અને સામાજિક કાર્યકર એવા તેમના પતિ શ્રી પ્રશાંતભાઈ પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસશીલ કામગીરી તથા આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની કાર્યપદ્ધતિથી પ્રભાવિત થઈને તેમના હસ્તે ભાજપના ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના કાર્યકરો સાથે જોડાયા હતા. એને વિસ્તારમાં આવેલા આ કચરાના જંગી ઢગલાના કારણે સ્થાનિક રહીશોમાં એને પંચાયત દ્વારા આ કચરાના ઢગલા દૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી હતી. ત્યારે આ અંગે પ્રશાંતભાઈ પટેલ સાથે મોબાઈલ ફોન ઉપર સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ કચરાના ઢગલા દૂર કરવાની કામગીરીનો વર્ક ઓર્ડર આપી દીધો છે અને ટૂંક સમયમાં જ કાર્યવાહી કરવામાં આવશે, જે અંતર્ગત તાત્કાલિક ધોરણે કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, જેના કારણે કચરાના સ્ટેન્ડની સામે જ આવેલા ભગવાન શ્રી ભોળાનાથ તથા શ્રી રામદેવપીર મહારાજના મંદિરમાં દર્શન કરવા માટે આવતા ભક્તોએ પણ સરપંચ મનીષાબેન પ્રશાંતભાઈ પટેલની કામગીરીની પ્રશંસા કરી હતી.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.